તમે એક જ જણા માથે પડો, હું કોઈ કામ કરે તો નહીં કરે તે તમે બિયાડો ને અમાર પૈસા નહીં હાલતા. અમાર પૈસા હાલ દેવા જોઈએ. આમ કા દાડાને કરી અમાર પૈસા હાલ દિયો, હાલ દિયો, અમાર ક્યાં જાવનું.
પૈસા આલી નહીં રહ્યા. અમુક કાલના બેઠા આટો કે ખર્ચો કાંઈ જ નહીં આલી રહ્યો હોય. આમ तीन જણા આવતા. મોહનભાઈ બી ફોન ને ઉઠાવી રહ્યા, કંકુન મોહન એક સોરો બી.
हम पूरा पूरा कहीं नहीं, आज बोला आज पैसा मेरे को चाहिए। आज मैं कितने ढंग से आया हूँ, इसलिए मेरे को अभी नहीं, मेरे को अभी चाहिए पैसा। तूने आज दूंगा कल दूंगा परसों दूंगा, ऐसे करके मेरे को परेशान कर दिया। अब मेरे को पैसा चाहिए એટલે चाहिए। नहीं आज એટલે आज रोकड़ा એટલે मेरे को चाहिए। नहीं नहीं वो झूठ बोलता है आज का।
नहीं, ये मजदूर लोग जो बोल रहे हैं वो अलग बोल रहे हैं, आप बोल रहे हैं वो अलग है। आप आप मजदूर लोग बोल रहे हैं वही वही कंफ्यूजन है, तो आप यहीं पे आ जाओ, मैं वेट करता हूँ, ठीक है? यहीं पे आमने सामने बात होती, आमने सामने बात होगी, फोन पे नहीं होगी। चलो आ जाओ यहाँ पे। શું ચહેરા જે તમે જોઈ રહ્યા હતા, એના મોઢા ઉપર જે તમે વેદના જોઈ રહ્યા હતા, એ વેદના એમને એક મહિનો, દોઢ મહિનો, કોઈને બે મહિના મજૂરી કરાવી, ધમધોકતા તાપમાં મજૂરી કરાવી અને પૈસા ન આપ્યા એવાના ચહેરા હતા. અને એમને જવું છે બાંસવાડા, અમુકે જવું છે ડાંગના લોકો પણ અહીંયા જે કોન્ટ્રાક્ટર કામ કરતો હતો, કામ કરાવડાવતો હતો, એમની પાસે એમને પૈસા નથી આપ્યા. કોઈકના બાર હજાર લેવાના છે, કોઈકના પાંચ હજાર લેવાના છે, કોઈકના સાત હજાર લેવાના છે, અમુકના બાર પંદર હજાર લેવાના છે, અમુક અડધા મજૂર જતા રહ્યા છે અને કોઈને પણ પૈસા આપવામાં આવ્યા નથી. પાંચ દિવસથી એ લોકો અહીંના અહીંયા છે. છેલ્લા બે દિવસથી ખાવાનું નથી ખાધું. હવે પૈસાની રાહ જોઈ છે કે કોન્ટ્રાક્ટર અમને પૈસા આપશે અને અમે અહીંથી અમારા ઘરે જઈશું. અને વાંસદા તાલુકામાં એક એવી ઘટના છે કે જે લોકો સમક્ષ આવી ખૂબ જ જરૂરી છે. અને અત્યારે હું જે મારી પાછળ એક બિલ્ડિંગ વ્યક્તિના માટે હું અહીંયા આવ્યો ત્યારે અહીંયા મને આવીને ખબર પડી કે એક વ્યક્તિના પૈસા નથી, આ એવા દસથી બાર જણના પૈસા છે જે આ મારવાડી કોન્ટ્રાક્ટર કે જે બહારથી પરપ્રાંતિયો આપણા વિસ્તારમાં આવીને ધંધો કરે છે, આપણા આદિવાસી વિસ્તારના લોકોને મજૂરી કરાવડાવે છે, એના પૈસા ખાઈ જાય છે. અને એવા જ આપણી સાથે અહીંયા બધા છે. આ એક તો આપણી સાથે છે, તમારું નામ શું?
જિગ્નેશ.
જિજ્ઞેશભાઈ. અને જિજ્ઞેશભાઈ ડાંગના છે અને એ અહીંના પ્રોપર આદિવાસી છે. જિજ્ઞેશભાઈ, અહીંયા તમે શું કામ કરવા આવ્યા?
અહીંયા આપણે ચાઇનીઝ મસ્જિદ.
ચાઇના મ્યુઝિક એટલે જે વોટરપ્રૂફિંગ કરવા માટે આવે છે એના કામ કરવા માટે તમે આવ્યા.
હા હા, એને કામ કરવાનું.
તો તમને કેટલા પૈસા આપ્યા અને કેમ પૈસા નહીં આપ્યા?
એ જે રીતે કાલે આપું, પરમ દાડે આપું, એવું એમ જ કે.
હા, એમ જ કે તમે પૈસા લેવા ડાંગથી કેટલી વાર અહીંયા સુધી આવ્યા વાંસદા?
હા, એમ બે ત્રણ વખત.
બે ત્રણ વખત આવ્યા. તમને મળ્યા?
હા, નહીં મળ્યા.
નથી મળ્યા? નહીં મળે.
હમ.
તો પૈસા માટે શું કે તમારે કેટલા પૈસા બાકી? તમારો કોઈ હાજરી કાર્ડ જેવો કંઈ હશે?
આમાં સાત હજાર આઠસો બાકી છે.
સાત હજાર આઠસો બાકી છે અને એમનો જે ઉપાડ છે એ પાંચ હજાર સાતસો છે.
પાંચ સાતસો.
એટલે તમે વિચાર કરો.
હમ.
અને આ બીજા આ સાથે જ છે તમારા સાથે છે.
હા, સાથે જ. હમ.
હવે બીજા આપણી સાથે અહીંના જે કામ કરતા છે એમને રાજસ્થાનથી આદિવાસીઓને અહીંયા લાવીને કામ કરવા માટે લાવે છે મજૂર, એમના પણ પૈસા બાકી રાખી ગયા છે. બેન, તમારું નામ, આપકા નામ ક્યા है બેન?
लक्ष्मी।
लक्ष्मी बहन, आपका कितना पैसा बाकी है यहाँ पे लेने के लिए?
यहाँ पे आठ नौ हजार बाकी।
आप आ जाओ। आठ नौ हजार आप बाकी है। आपका कितना बाकी है?
साढ़े तीन हजार।
आप कहाँ से आए हो?
उधर बांसवाड़ा से।
बांसवाड़ा से। आप यहाँ पे क्या करने के लिए आए थे?
चाइना मस्जिद का।
चाइना म्यूजिक काम करने के लिए आए।
हम्म।
तो अभी कितने दिन से पैसे नहीं दिए आपको?
पाँच दिन से।
पाँच दिन से। काम खत्म हो गया यहाँ पे?
काम खत्म हो गया।
काम खत्म हो गया। तो और सारे मजदूर थे तो वो कहाँ पे गए?
और घर घर पे चले गए,
घर पे
दूसरी साइड।
पैसे नहीं दिए।
चले गए।
घर पे चले गए, पैसे नहीं दिए। तो आपका कितना बहन बाकी है?
नहीं।
बीस हजार।
बीस हजार।
हम्म।
आप कितने महीने से यहाँ पे काम कर रही है?
डेढ़ महीने।
डेढ़ महीना हो गया।
हम्म।
थोड़ा इधर आ जाए, जरा जोर से बोलिए।
हम्म।
कितना महीना हो गया?
डेढ़ महीना।
डेढ़ महीना हो गया।
हाँ।
तो अभी पाँच दिन से पैसे नहीं दे रहा है, तो आपको क्या बोल रहा है वो?
हाँ। आपको आज दूंगा कल दूंगा ये बोल रहा, पर दे दे नहीं रहा साला।
खाना भी नहीं दे रहा।
तो आप यहाँ पे कैसे रहते हो अभी? यहीं पे रहते हो?
यहीं पे रहता है।
हाँ, तो खाना पीना वगैरह सब देता है कि
पैसे
नहीं देता है, खाली भूखा है।
कल से नहीं दे रहा वो खाना।
मुँह मुंडे नहीं बोल रहा वो तो नहीं,
कल से वो आपसे बात ही नहीं कर रहा है?
नहीं,
बातें नहीं कर रहा है, बात नहीं कर रहा।
आप पैसे मांगते हो तो वो बात नहीं कर रहा है आपसे।
पैसे नहीं है यूं बोलता है।
यहाँ से आते यहाँ से निकल जाते, यहाँ से आते यहाँ से निकल जाते,
हाँ, वो जो आपको देख के भाग जाते हैं वो, और आप आपसे बात नहीं करता, आपसे मिलने के लिए नहीं आता।
भाग जाते।
हाँ, और जो भी मजदूर यहाँ से चले गए उसका भी पैसा बाकी है,
हाँ, मिलने के लिए नहीं आते। हम्म।
हाँ।
હમ, બાકી.
बाकी है।
बिना पैसे उन लोगों को भेज दिया, भाड़ा दे
હમ.
हाँ हजार।
के भाड़ा दे के भेज दिया।
હા.
भाड़ा दे के भेज दिए।
हाँ बारह।
हाँ, तो आपका सबका मिला के पच्चीस हज़ार जितना लेना होगा
हम्म।
હમ.
हाँ।
और इनका साढ़े सात हज़ार, यानी कम से कम तीस पैंतीस हज़ार के ऊपर आप यहाँ पे है तो उसका पैंतीस हज़ार के करीब पैसे लेना है।
હમ. હમ. હા.
वो कॉन्ट्रैक्टर का नाम क्या है?
गोपाल।
गोपाल।
हाँ।
और दूसरा कोई?
उनका साथी है दूसरा, मोहन, प्रभु और कन्हैयालाल।
हाँ हाँ, तो वो अभी आप कहाँ पे जाते हैं? वो
वो दूसरी साइड पे गए।
दूसरी साइड से।
हाँ, हमको बोल के नहीं गए वो।
दूसरी साइड पे गए अभी। हाँ, वो कहाँ पे बोल के नहीं गए, वो काम करने के लिए कहीं और जाते हैं।
હમ.
हम्म।
और वो कहाँ से है सब लोग?
हाँ, कहीं वो वहीं
वहाँ वो
एक ही गाँव का।
पे प्रतापगढ़।
इसका गांव का है,
राजस्थान प्रतापगढ़ के है वो लोग।
हाँ, प्रतापगढ़ जिले।
हाँ हाँ, वो चारों तीनों साथी वो गोपाल भाई गोपाल भाई के गांव के ही है वो लोग, गांव के ही है।
उसका गांव का है। वो कॉन्ट्रैक्ट है के वो कॉन्ट्रैक्ट। हाँ, वे- वो इसका गांव का है। हाँ।
तो अभी आप क्या करोगे यहाँ पे?
क्या करें,
बैठे रहेंगे हम, हमको पहाड़ा न- यहाँ गाड़ी में बन जाओ पड़ेगी।
हाँ, गाड़ी में वो भाड़ा भी नहीं दिया है। तो अभी कल से कुछ खाया बाया है कि नहीं आप लोगों ने?
भाड़ा भी नहीं दिए, पैसे भी नहीं दिए।
कल से कुछ देता ही नहीं, पैसा भी नहीं देता, कुछ आटा वगैरह कुछ भी नहीं देता है।
हाँ,
हम खाएंगे कैसे?
आज पूछा, मना बोल रहा था वापस आऊंगा यूं बोलता, पर आता तो यही नहीं, शाम को आता नाइट में।
आता नहीं है। खा, खा, खाना पाना कुछ खाया कि नहीं कल से आप लोगों ने?
अब
नहीं, हमको दिया ही नहीं, कैसे खाएंगे?
दिया ही नहीं आपको।
हम्म।
તો તમે વિચાર કરો કે આદિવાસી વિસ્તારના લોકોનું શોષણ કઈ રીતે થાય છે. ને પછી આપણે કહીએ છીએ કે વિકાસની વાતો, પણ વિકાસ કોણ કરે છે અને કોના માટે થાય છે? ફક્ત આદિવાસીઓને એક ચૂસવાનું કામ થાય છે. અહીંથી આવેલા મજદૂરો રાજસ્થાન બાંસવાડાના છે, આદિવાસી છે, અને એમને બેથી પાંચ દિવસથી આમ જ કહેવામાં આવે છે કે તમારા પૈસા આપી દેશું, પણ એમને મળતા નથી અને ભાગી જાય છે. કાલથી એ લોકોને ખાવાનું પણ નથી આપ્યું. જે લોટ હતો, જે કંઈ સામાન સીધું સામગ્રી હતી એ પૂરું થઈ ગયું છે અને કાલથી અમને કોઈ પૈસા આપ્યા નથી. એમણે કીધું છે કે અમને ફક્ત આજે ત્રીસ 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 રૂપિયા આપકો દેખે ગયા.
हाँ ठीक ठीक।
हाँ, तीस तीस।
ત્રણ જણને સો રૂપિયા નેવું રૂપિયા આપીને આજે કોન્ટ્રાક્ટર જતો રહ્યો છે. નેવું રૂપિયામાં એ લોકોએ ખાવાનું ખાવાનું છે ત્રણ જણે, તો કેવી રીતે ખાવાનું ખાશે, લોટ લાવશે કે શું કરશે? પણ તમે વિચાર કરો, આવા કોન્ટ્રાક્ટરો આપણા વિસ્તારમાં આવીને આપણા જ લોકોના કામ કરાવી, ગધા મજૂરી કરાવી, લોહી ચૂસીને પછી આવી રીતે મજૂરી ન આપી જતા રહે છે. હા બોલો.
ये अंगुली भी हो गई तो देखो हमारे।
ये अंगुलियां भी पूरी कानी हो गई थी।
એ લોકોનું કહેવું છે કે કામ કરી કરીને આંગળામાં પણ કાણા પડી ગયા છે, પણ અમારી મહેનતના પૈસા એ લોકો નથી આપતા. તો મારે લોકોને હા
हम तो गरीब लोग हैं, हम गरीब लोग हैं, अमीर थोड़े हैं।
गरीब
હા બરાબર है, ગરીબ લોગ
मजदूरी कर, वो भी मजदूरी कर रहा, हम भी
हम मजदूरी करने के लिए
हाँ
मजदूरी।
आए हैं।
મજદૂરી કરને આપકી મજદૂરી નહીં દી.
हाँ, हम आपकी मजदूरी नहीं दे, हम गरीब लोग।
ગરીબ લોકો છે બિચારા અને કહે છે કે અમે મજદૂરી કરવા માટે આવ્યા છે અને અમને પૈસા આપ્યા, પણ તમે પૈસા નહીં આપશે તો અમે અહીંથી જશું શું? અમારી પાસે ભાડું પણ નથી. તો મારે દરેક લોકોને એ જ કહેવું છે કે આવી રીતે જો તમે ગરીબ આદિવાસીઓને ચૂસવાનું કરશો તો આ વિસ્તારમાંથી પણ તમને જાકારો મળશે. હું છું son of Adivasi, GJ desi news.